નમસ્કાર, જય હિન્દ મિત્રો. Snehjyot Education ટ્રસ્ટ પરિવારમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. આપણે ભણી રહ્યા હતા ગુજરાતી વ્યાકરણ, એમાં ટોપિક હતો આપણો સમાસ. તો ગયા લેક્ચરમાં આપણે જે કંઈ પણ આપણે શીખ્યા હતા એ ફટાફટ એકવાર રિવિઝન કરી લઈએ, બરાબર? આપણે જોયું હતું કે ભાઈ સમાસની વ્યાખ્યા જોઈ હતી કે સમાસ એટલે કે ભાઈ એક સાથે આવીને બેસવું, સમ વત્તા આસ. આપણે એમાં એક નિયમ પણ ભણ્યા હતા કે તમારે જો સમાસનો પ્રકાર નક્કી કરવો છે તો પહેલાં તો એ શબ્દનો વિગ્રહ કરવો અતિ આવશ્યક છે. આપણે એક નોંધમાં જોયું હતું, બરાબર છે? અને હા, બીજું એક આપણે વસ્તુ જોયું હતું કે સમાસમાં ઓછામાં ઓછા બે પદ જોઈએ, બરાબર છે? આપણે ઉદાહરણ જોયું કે ગાય એક સંજ્ઞા છે, માતા એક સંજ્ઞા છે, પણ જ્યારે આપણે ગાય માતા એ જ્યારે બે શબ્દોને ભેગા કરીએ છીએ ત્યારે એક સચોટ એક શબ્દ બને છે, જેને આપણે વિગ્રહ એનો વિગ્રહ થઈ શકે છે શોર્ટમાં, બરાબર? કર્મધારય સમાસનું ઉદાહરણ હતું, આપણે એ વાત કરી હતી, બરાબર છે? સમાસના મુખ્ય ત્રણ પ્રકાર જોયા હતા આપણે: એક પદ પ્રધાન સમાસ, અન્ય પદ પ્રધાન સમાસ, સર્વપદ પ્રધાન સમાસ. એમાં બી આપણે એક સૂત્ર તમને યાદ રાખવાનું મેં કીધું હતું કે ભાઈ એક પદ પ્રધાન સમાસમાં કોનો કોનો સમાવેશ થાય છે, તો દિત કમ એટલે કે દ્વિગુ, તત્પુરુષ, કર્મધારય અને મધ્યમ પદલોપી, આપણે એની વાત કરી હતી. પછી આપણે સર્વપદ પ્રધાન સમાસની અંદર દ્વંદ્વ સમાસ જોઈ ગયા હતા, બરાબર છે? દ્વંદ્વ સમાસના પણ પેટા પ્રકારો આપણે જોયા હતા. કયા કયા હતા? તો ભાઈ સમુચ્ચય દ્વંદ્વ કે ઇતરેતર બંને એક જ છે. વૈકલ્પિક, બરાબર, એક વિકલ્પ આપવામાં આવ્યો હોય. સમાહાર એટલે કે ભાઈ તમને એક શબ્દ આપવામાં આવ્યો હોય, બસ તમારે એની પાછળ ફક્ત વગેરે શબ્દ ઉમેરવાનો છે, બરાબર? અને બીજા તો એકદમ સરળ છે, અનેથી વિગ્રહ કરો કે અથવાથી વિગ્રહ કરો, બરાબર છે? કે જ્યારે આવી રીતે વિગ્રહ કરીએ છીએ, એ રીતે સંયોજક, બરાબર છે? સંયોજક મૂકીને જ્યારે આપણે એને વિગ્રહ કરીએ છીએ અને શબ્દો છૂટા પડે છે, અને જે છૂટા પડેલા શબ્દોનો મોભો સમાન હોય છે, બરાબર છે? માતા પિતા, તો માતા અને પિતા બંનેનો દરજ્જો સરખો છે, એ અર્થની વાત કરીએ છીએ આપણે, બરાબર છે? આગળ આપણે વધીએ છીએ, બરાબર? એક પદ પ્રધાન સમાસ. મિત્રો, સર્વપદ પ્રધાન સમાસની અંદર ફક્ત એક જ સમાસ હતો, બરાબર છે? કે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસની અંદર પેટા પ્રકાર આપણે ભણી ગયા. હવે જે આપણે શરૂઆત કરવાના છીએ એક પદ પ્રધાન સમાસ, એમાં પ્રથમ સમાસ છે દ્વિગુ. પ્રથમ સમાસ છે દ્વિગુ.
જોઈએ એની વ્યાખ્યા કે આ સમાસ કર્મધારય સમાસનો જ એક પ્રકાર છે. કેવો સમાસનો પ્રકાર છે? કે કર્મધારય સમાસનો જ એક પ્રકાર છે. બરાબર. પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ અને સમસ્ત પદ એક વચનમાં યોજાય સમૂહની એટલે કે સમૂહ વ્યક્ત કરે છે. બરાબર છે. પહેલું આમાં શું યાદ, આમાં ફક્ત એટલી વસ્તુ યાદ રાખવાનું છે કે જે પ્રથમ પદ છે એ સંખ્યાવાચક હોય, અને સંખ્યાવાચક હોય એટલે કે એમની સમય સંખ્યા એટલે કે ભાઈ ચલો સંખ્યા 2 3 આપી દીધું એટલે એવું જરૂર નથી કે એવી સંખ્યા આપી દીધી છે તો એ દ્વિગુ સમાસ જ છે. બરાબર. પણ એનો અર્થ અહીંયા તમને આપેલું છે કે ભાઈ કે એક વચનમાં યોજાઈને સમૂહ વ્યક્ત કરતો હોવો જોઈએ. અહીંયા સમૂહ પર વધારે આપણે ફોકસ કરવાનું છે કે સમૂહની વાત છે અહીંયા. બરાબર. આપણે ઉદાહરણ જોઈશું તો વધારે આઈડિયા આવશે. બરાબર. એક આપણે જોઈએ કે ભાઈ નવરાત્રિ. બરાબર. તો ભાઈ કે નવરાત્રિનો સમૂહ જોવો છો, જોઈ શકો છો તમે. અહીંયા સમૂહની વાત કરી છે. પંચામૃત, તો ભાઈ કે 5 અમૃતનો સમૂહ. પંચવટી, તો 5 વડલાનો સમૂહ. જો હવે પંચવટી એટલે ભાઈ અહીંયા કોઈ નગરીની વાત નથી કરવામાં આવી. બરાબર છે. આપણે વટ વૃક્ષની વાત કરી છે. પંચવટી, વટી વટ, બરાબર છે. વટ સાવિત્રીનું વ્રત તમે કદાચ સાંભળ્યું હશે. બરાબર છે. એટલે કે અહીંયા પંચવટી એટલે કે 5 વડલાનો સમૂહ, ત્રિકોણ 3 કોણનો સમૂહ. બરાબર છે. અહીંયા તમને કૌંસમાં બીજા મેં શબ્દો વધારાના ઉદાહરણ તરીકે આપેલા છે કે ભાઈ ત્રિકોણ, તો ભાઈ કે 3 કોણનો સમૂહ, ત્રિશૂલ છે, ત્રિરંગો છે, ત્રિદેવ. બરાબર છે. ત્રિદેવ અહીંયા 2 વખત લખાઈ ગયું છે. બરાબર છે. આપણે એક વખત કન્સિડર કરવાનું છે આને. અષ્ટાધ્યાય, તો ભાઈ કે 8 અધ્યાયનો સમૂહ. ચોઘડિયું 4 ઘડીનો સમૂહ. ચોમાસું 4 માસનો સમૂહ. ખટારો. હવે તમને એવું થશે કે ભાઈ ખટારો દ્વિગુ સમાસમાં કેમ? આપણે બધા જાણીએ છીએ ભાઈ કે ખટ રસ, સમજ પડે છે? ખટ રસ એટલે કે 6 રસનો સમૂહ, 6 રસની વાત. બસ અહીંયા એ જ સમજવાનું છે ભાઈ ખટ એટલે 6 અને આરો, બરાબર. આરો, આરો એટલે કે પૈડાની વાત છે, એટલે કે 6 પૈડાનો સમૂહ. કેવું? 6 પૈડાનો સમૂહ. અહીંયા 6 સંખ્યાવાચક આવી ગયું અને અહીંયા સમૂહની પણ વાત કરવામાં આવી છે. બરાબર છે. એટલે કે ખટારો, એટલે કે અહીંયા સમૂહની ચર્ચા કરવામાં આવી છે. એટલે આ આપણો દ્વિગુ સમાસ અહીંયા સમાપ્ત થયો. આગળ જોઈએ કે ભાઈ કર્મધારય સમાસ. કર્મધારય એની વ્યાખ્યા જોઈ લઈએ આપણે ફટાફટ કે જે સમાસમાં બે પદ વચ્ચે વિશેષણ વિશેષ્ય, વિશેષણ વિશેષ્ય, બરાબર, પછી ઉપમાન ઉપમેય, ઉપમાન સાધારણ ધર્મ જો સંબંધ દર્શાવેલો હોય.
વિશેષણ વિશેષ્ય, ઉપમાન ઉપમેય, ઉપમાન સાધારણ ધર્મ એનો સંબંધ દર્શાવાયો હોય ત્યારે કર્મધારય સમાસ બને છે. બરાબર છે. હવે એવું થાય કે ભાઈ હવે વિશેષણ કેવી રીતે ઓળખવું? તો બસ એની એક આ શોર્ટકટ છે કે પ્રશ્ન પૂછવાનો જે તે શબ્દને કે કેવો, કેવી અને કેવું, આ પ્રશ્ન પૂછતા આપણને જે જવાબ મળે એને આપણે વિશેષણ સમજીએ છીએ. બરાબર? કેવો, કેવી, કેવું, જ્યારે આ પ્રશ્ન પૂછતા સામે જે જવાબ મળે તે આપણું વિશેષણ. બરાબર છે? તે આપણું વિશેષણ. હવે અહીંયા જોઈએ છીએ કે ભાઈ વિશેષ્ય અને વિશેષણથી હવે એક બીજો એક મહત્ત્વનો પ્રશ્ન મિત્રો, કે વિશેષણ એટલે કે ભાઈ કે કોઈ નામ, પદ કે પદાર્થના અર્થમાં વધારો કરે છે તો એને વિશેષણ કહેવાય. પણ વિશેષ્ય એટલે શું? તો વિશેષ્ય એટલે કે જે પદાર્થ, બરાબર, જેની વિશેષતા કરવામાં આવી હોય, જેની વિશેષતા એટલે કે જેને કંઈ વધારાનો ગુણ દર્શાવવામાં આવ્યો હોય, બરાબર છે, એને વિશેષ્ય કહેવાય, એટલે કે જેની વાત કરવામાં આવી હોય ટૂંકમાં. બરાબર? અહીંયા આપણે ઉદાહરણ જોઈએ કે ભાઈ પિતાંબર, તો કે પીળું વસ્ત્ર, બરાબર, પિત્ત પીળું, અંબર વસ્ત્ર. મહેશ, હવે તમને આપણે ટોપિક ચલાવવાનો બાકી છે સંધિનો, બરાબર? પણ અહીંયા મહેશ આપણે પહેલાં જ વાત કરીએ ભાઈ વિશેષણ વિશેષ્ય, ઉપમાન ઉપમેય, ઉપમાન સાધારણ ધર્મની વાત કરવામાં આવી હોય, બરાબર? પણ અહીંયા મહેશ, તો અહીંયા મહેશને જ્યારે આપણે સંધિ છૂટી પાડીએ છીએ તો કે મહા પ્લસ ઈશ, અહીંયા ઈશ એટલે કે ઈશ્વરની વાત છે અહીંયા, બરાબર છે, અહીંયા ઈશ્વરની વાત છે. અને મહાન, બરાબર, મહા એટલે મહાન. એવી રીતે અહીંયા મહેન્દ્ર, તો કે મહા વત્તા ઇન્દ્ર, મહારાજા એટલે કે મહા એટલે કે મોટા, અહીંયા મોટા રાજાની વાત કરવામાં આવી છે. નીચે મેં થોડાક વધારાના ઉદાહરણો મૂકેલા છે, બરાબર, મેં થોડા બીજા વધારાના ઉદાહરણો મૂકેલા છે, તમે જોઈ શકો છો કે મહાદેવ, મહારાણી, મહાનદી, મહાભારત, મહાકાવ્ય, મહારોગ, મહાત્મા, મહાકાય. આ બાજુ આપણે બીજા ઉદાહરણો અહીંયા જોઈ શકીએ કે પરમાત્મા, તો કે પરમ આત્મા, કેવો આત્મા? પરમાત્મા. તમે પ્રશ્ન પૂછો તો તમને તરત વિશેષણ મળશે કે પરમાત્મા તો કેવો આત્મા છે ભાઈ? પરમાત્મા. પરમેશ્વર, કેવો ઈશ્વર? પરમેશ્વર. ખુશ ખબર, ભાઈ ખબર કેવી છે? તમે જોઈ શકો છો અહીંયા કેવીથી પ્રશ્ન પૂછો, ભાઈ ખબર કેવી છે? કેવી ખબર કેવી કે ખુશ ખબર, બરાબર? તો તમે આવી રીતે જ્યારે પ્રશ્ન પૂછશો તો તમને આપોઆપ અંદરથી જવાબ મળશે. પણ આપણે જેમ પહેલાં શરૂઆતમાં જેમ વાત કરી હતી કે તમારે કોઈ પણ સમાસનો પ્રકાર નક્કી કરવો હોય તો તમારે એનો વિગ્રહ કરવો પડે, પડે અને પડે. આગળ વધીએ આપણે. એક કે ભાઈ પૂર્વપદમાં પર શબ્દ હોય, બરાબર? પર એટલે કે અહીંયા બીજાના અર્થમાં વાત છે. પર એટલે કે બીજો. તમે જોઈ શકો પરદેશ એટલે કે બીજો દેશ, પરગામ એટલે કે બીજું ગામ, પરનાત એટલે કે બીજી નાત, પર સ્ત્રી એટલે કે બીજી સ્ત્રી, પરધર્મ બીજો ધર્મ, પરપ્રાંત એટલે કે બીજો પ્રાંત, બરાબર છે? પરનાર એટલે કે બીજી નાર અહીંયા, બરાબર છે? અહીંયા પર સ્ત્રી, પર નાર એટલે કે બીજી નારની વાત કરવામાં આવી છે. એટલે કે આ રીતે તમે વિગ્રહ કરીને શબ્દને છૂટા પાડીને એનો અર્થ, બરાબર છે, નક્કી કરીને તમે સમાસનો પ્રકાર જાણી શકો છો. અને આપણે એક્ઝામમાં પણ આ જ કરવાનું છે. એક્ઝામમાં તમારે વિગ્રહ કરવો અને પછી જ જવાબ જે તે ઓપ્શનમાંથી તમારે પસંદ કરવાનો રહેશે. આગળ વધીએ મિત્રો આપણે. હવે કે ભાઈ ઉત્તર પદમાં અંતર શબ્દ હોય. જો મિત્રો ખાસ શું કીધું છે કે ભાઈ ઉત્તર પદમાં અંતર શબ્દ, હું અહીંયા ખાલી એક નોર્મલ હાઇલાઇટ કરું છું કેમ કે આપણી પાસે હા જગ્યા પણ ઓછી છે. ભાઈ કે ઉત્તર પદમાં અંતર શબ્દ હોય, બરાબર? એટલે અંતર એટલે કે ભાઈ અહીંયા બીજો, બીજીના અર્થમાં છે, બરાબર છે? અહીંયા બીજી, બીજોના, બીજાના અર્થમાં છે. એટલે તમારે ધ્યાન રાખવું કે ભાઈ અંતર એટલે કે અહીંયા કોઈ ડિસ્ટન્સની વાત કરવામાં નથી આવે, બરાબર છે? ઓકે, જેમ કે ભાષાંતર, બરાબર? આપણે દરેક વસ્તુનું ભાષાંતર હવે તો પરીક્ષાઓમાં પણ પૂછાવા લાગ્યું છે મેન્સમાં કે ભાષાંતર એટલે કે બીજી ભાષામાં, દેશાંતર, બરાબર? દેશાંતર, ગ્રામાંતર, સ્થળાંતર, બરાબર? જેમ કે અમુક ટાઈમે મારી આદત હોય છે કે કંઈ ભણાવતા ભણાવતા કોઈ બીજા વિષયમાં જતો રહું છું, બરાબર? એટલે કે વિષયાંતર, ધર્માંતર, નામાંતર, સમયાંતર, રૂપાંતર. તો આજે પાછળ જે અંતર એટલે કે અહીંયા એ બીજાના અર્થમાં છે, બરાબર છે? કે બીજા વિષયમાં, બીજા ધર્મમાં, બરાબર, બીજા નામમાં, બીજા સમયમાં, બરાબર છે, કોઈ બીજા રૂપમાં, એ અર્થમાં, એ અર્થની વાત કરવામાં આવી છે. માટે તમારે આ ધ્યાન રાખવાનું કે જ્યારે અંતર કોઈ શબ્દની અંદર જ્યારે અંતર શબ્દ કંઈક છુપાયેલો હોય તો તમારે જાતે નક્કી કરવાનું છે, બરાબર છે, કે ભાઈ આ કર્મધારય સમાસની વાત કરવામાં આવી છે અહીંયા, બરાબર? આગળ વધીએ આપણે કે પૂર્વપદ એ જ ઉત્તરપદ, બરાબર છે? પૂર્વપદ એ જ ઉત્તરપદ એની વાત કરવામાં આવી છે. આપણે ઉદાહરણ જોઈએ કે સૂર્યદેવ, તો સૂર્ય એ જ દેવ, સમજ પડે છે? સૂર્ય એ જ દેવ. બસ અહીંયા નીચે પાછા મેં વધારાના ઉદાહરણ અહીંયા આપેલા છે જે તમારે જોવાના રહેશે, બરાબર? જોઈએ આપણે પવનદેવ, તો કે પવન એ જ દેવ. વાયુદેવ, તો વાયુ એ જ દેવ. જલદેવ, જલ એ જ દેવ. વરુણદેવ, વરુણ એ જ દેવ. અગ્નિદેવ, અગ્નિ એ જ દેવ. દરિયાપીર, દરિયા એ જ પીર. હમણાં આપણે જ્યારે શરૂઆતમાં સમાસના જ્યારે સ્ટાર્ટિંગમાં આપણે જ્યારે વ્યાખ્યા માટેનો જો શબ્દ આપણે જોયો હતો, ભાઈ ગાય માતા, બરાબર છે. અહીંયા શબ્દ આવી ગયો. આપણે જે આગળ જોયું હતું કે ગાય માતા, ગાય એ જ માતા, બરાબર. ધરતી માતા, ધરતી એ જ માતા, ભારત એ જ માતા, બરાબર છે. એટલે શું ધ્યાન રાખવાનું? એ જ, બરાબર. આ વસ્તુ તો આપણે ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા આપણે જોઈએ કે ભાઈ ઉપમાન ઉપમેય, ઉપમાન ઉપમેય સંબંધવાળા કર્મધારય સમાસ, બરાબર છે. શું ધ્યાન રાખવાનો, કયો શબ્દ ધ્યાન રાખવાનો છે આપણે? રૂપી, પૂર્વપદ રૂપી, ઉત્તરપદ, બરાબર. રૂપક અલંકાર, બરાબર છે. રૂપક અલંકાર આપણે જ્યારે અલંકારનું જ્યારે લેક્ચર લઈશું ત્યારે આપણે ભણીશું કે ભાઈ રૂપક અલંકાર, બરાબર, એ શું છે, બરાબર છે. કે ઉપમેય અને ઉપમાનને એક સરખા બતાવવામાં આવ્યા, એટલે કે એક રૂપ બતાવવામાં આવ્યા, એની વ્યાખ્યા છે, એ આપણે આગળ જોઈશું. ઓકે, આપણે જોઈ લઈએ કે ભાઈ એના ઉદાહરણો કયા કયા છે. તો કે સંસાર સાગર, તો ભાઈ કેવો સાગર છે? સંસાર રૂપી સાગર. સમજ પડી? કેવો સાગર છે? સંસાર રૂપી સાગર. આગળ હૈયા સગડી, તો કે હૈયા રૂપી સગડી. હાસ્ય બાણ, તો હાસ્યરૂપી બાણ. તમે જોયું હશે કે ભાઈ આપણે એક ભણી ગયા હતા એક મુંજ રાજા, બરાબર. એ પાઠની અંદર એક હાસ્ય બાણ આ શબ્દ એ પાઠની અંદર વપરાયેલો છે, બરાબર છે. દેહલતા, તો દેહરૂપી લતા, બરાબર. વધુમાં મિત્રો જેને લતા એટલે કે વેલ, વેલની વાત કરવામાં આવી છે અહીંયા, બરાબર. ચરણ કમળ, કેવા ચરણ ભાઈ, બરાબર છે, ચરણરૂપી કમળ, બરાબર. વદન સુધાકર, જ્ઞાનદીપ, જ્ઞાન ઘોડો, જ્ઞાન ગંગા, એટલે કે જ્ઞાનરૂપી ગંગા, જ્ઞાનરૂપી ઘોડો, અહીંયા એ અર્થમાં અહીંયા વાત કરવામાં આવી છે. આગળ વધીએ આપણે કે ઉપમાન અને સાધારણ ધર્મવાળા કર્મધારય સમાસ. ઉપમાન અને સાધારણ ધર્મવાળા કર્મધારય સમાસ જોઈએ ભાઈ, એમાં શું છે? તો ભાઈ કે મેઘ ગંભીર, તો મેઘ જેવું ગંભીર, કેવું ગંભીર? મેઘ જેવું.
કાજળ કાળો, તો કે કાજળ જેવું કાળો. કેવું કાળું? કે કાજળ જેવું કાળો. મધ મીઠું, કેવું આપણે કે મધ જેવું મીઠું છે, તો અહીંયા મધ મીઠું એટલે કે મધ જેવું મીઠું. ઘનશ્યામ, ખાસ મિત્રો પરીક્ષામાં આ શબ્દ અવારનવાર પૂછાતો જ રહે છે. ઘનશ્યામ, બરાબર? ઘનશ્યામ એટલે કે ઘન જેવું શ્યામ. અહીંયા ઘન એટલે વાદળ, વાદળ જેવું શ્યામ, બરાબર? અહીંયા વાદળની વાત કરવામાં આવી છે એટલે કે વાદળ જેવું શ્યામ, બરાબર? આશા રાખું છું મિત્રો કે તમને બધાને આ જે કંઈ પણ કહી રહ્યો છું એ તમને સમજ પડે છે, બરાબર? તેમ છતાં બી કોઈને કંઈ આમાં કંઈ પણ ક્ષતિ લાગતી હોય તો એ કોમેન્ટમાં, બરાબર, એ જાણ કરી શકે છે. આગળનો સમાસ આપણે ભણીએ કે ભાઈ મધ્યમ પદલોપી સમાસ, બહુ જ મહત્ત્વનો સમાસ, વારે ઘડીએ પરીક્ષામાં પૂછાતો સમાસ. અને એમ કહીએ ને કે ભાઈ આ સમાસ વગર પરીક્ષાનું પેપર અધૂરું છે. સમજ્યા મિત્રો? આ સમાસ વગર પરીક્ષાનું પેપર અધૂરું છે, બરાબર? આપણે એની જોઈએ વ્યાખ્યા, ભાઈ શું કહેવા માંગે છે, બરાબર? આપણે પહેલાં એની શું કહેવાય કે વ્યાકરણની દ્રષ્ટિએ એની વ્યાખ્યા શું છે એ જોઈએ, અને એક આપણે એક નોર્મલ એટલે કે આપણે વ્યવહારુ કે આમ શું કહેવાય કે આમ સાદી અને સિમ્પલ એ રીતે આપણે થોડું સમજીશું આપણે એના, બરાબર? અહીંયા વાત કરીએ આપણે કે ભાઈ પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે કોઈને કોઈ વિભક્તિ સંબંધ હોય, બરાબર? આ વ્યાકરણી શબ્દો આવી ગયા કે ભાઈ પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે કોઈને કોઈ વિભક્તિ સંબંધ હોય, પણ વચ્ચેથી આપણે પેન પહેલાં સિલેક્ટ કરી લઈએ. શું કીધું છે કે વચ્ચેથી એક કે વધુ પદ લુપ્ત થયા હોય જે વિગ્રહ વખતે ઉમેરવા પડે તેને શું કહેવાય? મધ્યમ પદલોપી સમાસ. સમજ પડી કે એક શબ્દ તમને આપી દીધો હોય પણ એનું જે વચ્ચેનું જે કંઈ જે ભાગ છે એ અદૃશ્ય છે, એ તમારે બહારથી એને શોધીને લાવીને વચ્ચે મૂકવાનો છે અને એની શબ્દની જે સાર્થકતા છે એ તમારે સિદ્ધ કરવાની છે, બરાબર છે? જેમ કે અહીંયા જોઈએ કે ભાઈ રેખાચિત્ર, તો રેખા વડે દોરેલું ચિત્ર, સમજ પડી? તો ભાઈ વડે દોરેલું ચિત્ર એ ગાયબ થઈ ગયું હતું, જે આપણે વિગ્રહ કરતી વખતે એમાં ઉમેરવાનું છે, બરાબર છે? એના ઉદાહરણ ફટાફટ આપણે જોઈ લઈએ કે ભાઈ દહીં વડા, તો દહીં મિશ્રિત વડા, બરાબર છે? કેટલાના લોકો હજુ મોઢામાં પાણી આવી ગયું હશે કદાચ.
એ આપણે પછી જોઈશું. કોઈ દહીં વડા કે દહીં મિશ્રિત વડા. કામધેનુ, તો કામના પૂર્ણ કરનારી ગાય, બરાબર છે, કામના પૂર્ણ કરનારી ગાય. આગ ગાડી, આગ વડે ચાલતી ગાડી, બરાબર છે. ચક્ષુશ્રવા મિત્રો પાઠ તમને કદાચ યાદ હશે, બરાબર છે. કોશા અને દાદા કેસરી ત્રિપાઠી સિંહ, બરાબર છે, કદાચ વાર્તા કોને ધ્યાન હોય. આગ ગાડી, આગ વડે ચાલતી ગાડી. ઘોડા ગાડી કે ઘોડા વડે ખેંચાતી ગાડી. જકાત નાકું, તો આપણે એમ ના કહી શકાય ભાઈ જકાતનું નાકું, નહીં ભાઈ, જકાતનું નાકું એ તો સમાસ પછી આખો બદલાઈ જશે. જકાતનું નાકું, નોની નું ના, બરાબર છે, એ વિભક્તિ પ્રત્યય ષષ્ઠી સંબંધ વિભક્તિ, બરાબર છે, તત્પુરુષ સમાસનું ઉદાહરણ થઈ જશે. એટલે આપણે વિગ્રહ કરવો બરાબર છે, પણ એનો પ્રોપર એટલે કે વ્યવસ્થિત વિગ્રહ કરવાનો, ગમે તેમ વિગ્રહ કરવો એ પણ આપણને શું કહેવાય કે એક માર્ક્સ તરફ નહીં પણ એક માર્ક્સ ઘટાડી દે એટલી તાકાત ધરાવે છે, બરાબર છે. જકાત નાકું તો કે જકાત ભરવા માટેનું નાકું, જકાતનું નાકું નથી ભાઈ, જકાત ભરવા માટેનું નાકું. આરામ ખુરશી તો કે આરામ કરવા માટેની ખુરશી. લોકગીત કે લોકો દ્વારા રચાયેલું ગીત. ધારાસભા, ધારા એટલે કે ધારો, આપણે કાયદો, કાયદો ઘડનારી સભા. લગ્ન ગીત, બરાબર, કે લગ્નના ગીત એમ ના કહેવાય, લગ્ન વખતે ગવાતા ગીત, બરાબર છે. ચલો મિત્રો, કોમેન્ટમાં લખજો તમે કે ભાઈ લગ્ન ગીત, બરાબર છે, લગ્ન સમયે ગવાતા ગીતોનો શું કહેવાય. દરેક મિત્રએ કોમેન્ટમાં લખવાનું છે કે ભાઈ લગ્ન સમયે ગવાતા ગીતો એને શું કહેવાય. ઓકે, આગળ વધીએ આપણે કે સ્વયંવર, સ્વયં ઈચ્છાથી પસંદ થતો વર. દીવાસળી, દીવો સળગાવવા માટેની સળી. સ્વાતિ બિંદુ એટલે કે સ્વાતિ નક્ષત્રમાં પડતું બિંદુ. ટપાલ પેટી કે ટપાલ નાખવા માટેની પેટી, ટપાલની પેટી નહીં ભાઈ, ટપાલ નાખવા માટેની પેટી. વરાળ યંત્ર, વરાળ દ્વારા ચાલતું યંત્ર. ગણવેશ, સરસ. આ શબ્દ મિત્રો કદાચ તમને આનો વિગ્રહ કેવી રીતે કરવો, બરાબર, એ થોડુંક તમને લાગે ભાઈ કે આ કેવી રીતે કરવાનું, ભાઈ કે ગણ એટલે અહીંયા સમૂહની વાત કરવામાં આવી છે. તમે બધા સ્કૂલમાં યુનિફોર્મ પહેરીને આપણે જયેલા જ છીએ, તમે અને હું બધા જયેલા છીએ, બરાબર છે. ઘણા લોકોએ માર પણ ખાધો હશે વિધાઉટ યુનિફોર્મ, બરાબર છે. તો ભાઈ ગણ એટલે કે સમૂહ, બરાબર છે, અને એટલે કે સમૂહને પહેરવાનો વેશ, બરાબર છે, ગણવેશ એટલે કે અહીંયા આખા સમૂહની વાત કરવામાં આવી છે. હવે કોઈ એમ નહીં કે ભક્ત કે ભાઈ સાહેબ સમૂહ એટલે અહીંયા દ્વિગુ સમાસ નહીં આવે, નહીં ભાઈ, બરાબર, અહીંયા કોઈ સંખ્યાનો ઉલ્લેખ નથી, પૂર્વપદ સંખ્યા નથી અહીંયા, બરાબર છે. સમૂહ છે પણ અહીંયા સંખ્યાવાચક વિશેષણની વાત કરવામાં આવી નથી ક્યાંય, બરાબર છે. નરહરિ, બરાબર, નરહરિ એટલે કે નર સ્વરૂપે રહેલા હરિ. રેવાશંકર, રેવા નદીની વચ્ચે એટલે કે મધ્યમાં આવેલા શંકર. વૃંદાવન, ભાઈ વૃંદા, વૃંદ એટલે કે અહીંયા તુલસીની વાત કરવામાં આવી છે, વૃંદા, બરાબર છે. કોની વાત કરવામાં આવી છે? તુલસીની વાત કરવામાં આવી કે તુલસીથી ભરેલું વન.
કેવું વન? તુલસીથી ભરેલું વન એટલે કે વૃંદાવન. કલ્પવૃક્ષ, કલ્પવૃક્ષ કલ્પના પ્રમાણે ફળ આપતું વૃક્ષ. કેવું વૃક્ષ? કલ્પના પ્રમાણે ફળ આપતું વૃક્ષ, જેના કહેવાય કલ્પવૃક્ષ. હાથ રૂમાલ. હવે ઘણા મિત્રોને થશે કે સાહેબ હાથ રૂમાલમાં શું હોય વળી? હે, હાથ રૂમાલમાં ભાઈ કે હાથમાં રાખવાનો રૂમાલ, બરાબર છે? કેવો રૂમાલ? હાથમાં રાખવાનો રૂમાલ. શરીરશાસ્ત્ર, શરીરની ક્રિયા સમજાવતું શાસ્ત્ર. સમજ પડી મિત્રો? તમે દરેક શબ્દમાં જોયું હશે, દરેક શબ્દમાં જોયું હશે કે ભાઈ આગળના બે શબ્દો, પાછળના બે શબ્દો, એટલે કે પ્રથમ અને છેલ્લું પદ, બરાબર? એની વચ્ચે જે માહિતી ખૂટે છે એ આપણે ભરવાની છે અને સમાસ નક્કી કરવાનો છે, બરાબર છે? આ સમાસ કયો છે? મધ્યમ પદલોપી સમાસ. તો આજે મિત્રો આપણે આટલે સુધી રાખીએ છીએ મધ્યમ પદલોપી સમાસ, બરાબર છે? આપણે સમાસનો આજે આપણે આ બીજો લેક્ચર આપણે ભણી રહ્યા છીએ અને હું આશા રાખું છું કે આની પહેલાંનો જે લેક્ચર જે ભણ્યા એ સર્વ મિત્રોને કદાચ ગમ્યો હશે. કોઈને ક્ષતિ લાગી હોય તો એ તમે કોમેન્ટ પણ કરી શકો છો કે ભાઈ હા સર, આમાં આ કંઈ ભૂલ છે કે આ કંઈક સુધારવાની જરૂર છે, બરાબર છે? તમારા કંઈક અલગથી જ તમારો સૂચનો હોય તો એ પણ તમે જણાવી શકો છો, બરાબર? કોમેન્ટ મારફતે તમે એ પણ જણાવી શકો છો, નહીં સર કે તમારે આ કંઈક કરવાની જરૂર છે, કંઈક ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે, બરાબર છે? તો અહીંયા સુધી આપણે જે મધ્યમ પદલોપી સમાસ સુધી, એટલે કે એક પદ પ્રધાન સમાસની જે વાત કરીએ આપણે, તે અહીંયા આપણે રાખીએ છીએ. એમાં મધ્યમ પદલોપી, આપણે બાકીના જે સમાસ છે એ પછીના લેક્ચરમાં ટૂંક સમયમાં આપણે એ ભણીશું, બરાબર છે મિત્રો? તો તમને આ લેક્ચર તમને સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, તમારા મિત્રોને સારી માહિતી પહોંચાડવા ઈચ્છતા હોય તો એને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જે આવનાર વિડીયો છે એની માહિતી તમને મળતી રહે, જેથી કરીને તમારો કોઈ લેક્ચર મિસ ના થાય, બરાબર છે મિત્રો? તો આ સાથે આપણે જો કે બાય તો નહીં કહું, ફરી મળીએ આપણે, ઓકે, નજીકના સમયમાં. ઓકે, અસ્તુ.